દર્શક મિત્રો, આજે આપણે એક એવા પરિવારને ત્યાં મળવા માટે આવ્યા છે કે જેમના ઘરે લગ્નના ઘણા વર્ષો પછી બાળક આવ્યું છે. તો એ બાળક કેવી રીતે આવ્યું, એમનો પરિચય સાથે જ આપણે શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો.
વિજયભાઈ બચુભાઈ ભોયા,
ભૈયા, ગામ ફળિયું, તાલુકો તાલુકો કપરાડા, જિલ્લો વલસાડ, ગુજરાત.
નાના પોંઢા, ભીંસરા ફળિયું, તાલુકો કપરાડા, વલસાડ. હા
તો સૌપ્રથમ અમને એ માહિતી જોઈએ છે કે આપણે ત્યાં સમસ્યા હતી બાળકની હતું, બરાબર?
હા હા.
તો લગ્નના કેટલા વર્ષ પછી બાળક આવ્યું?
એમ તો લગ્ન તો અમે બે હજાર આઠમાં કરેલા ને એ હમણાં
ઓકે,
બાર વર્ષ આવ્યું,
બાર વર્ષે બાળક આવ્યું,
બાર વર્ષ થઈ
બારમા વર્ષ આવ્યું.
બરાબર. જે બાળક આ તમારા ખોળામાં છે એ જ બાળક છે, બરાબર. તો એમનું નામ શું રાખવામાં આવ્યું છે?
રિયાંશ.
રિયાંશ. ઓકે. કેટલા વર્ષ થયા બાળકના?
એક વર્ષને આ પાંચમો મહિનો.
એક વર્ષ અને પાંચમો મહિનો થઈ ગયો છે, બરાબર છે. ઓકે. તો અમને એ માહિતી જોઈએ છે કે તમારા લગ્ન બે હજાર આઠમાં થયેલા, બે હજાર આઠમાં થયેલા, બરાબર છે.
હમ
તો આટલા વર્ષે બાળક આવ્યું, બરાબર. તો ઘણા બધા દંપતીઓ એકથી બે વર્ષમાં બાળક નહીં આવે તો એ વર્ષો પછી જ બાળકનો પ્રયત્ન કરે છે, બરાબર છે.
હમ
તો આટલા ઘણા વર્ષો થયા તો તમે કયા કયા દવાખાને બતાવ્યું, શું કર્યું, એની થોડી માહિતી આપજો.
એક વર્ષ જેવું ગયા પછી સંજીવનીમાં જતા હતા.
હા,
સંજીવનીમાં પાંચેક વર્ષ ગયા.
ઓકે.
પછી મુક્તા હોસ્પિટલ નહીં, નાના પોંઢા જતા હતા.
નાના મોટા,
નાના પોંઢા પછી ત્યાં બી કંઈ રિઝલ્ટ નહીં આવ્યું. પછી સેલવાસ જતા હતા મુક્તા હોસ્પિટલમાં.
હા હા. પારડીમાં, પારડી હોસ્પિટલમાં તમે કેટલી વાર બતાવ્યું? કેટલાક વર્ષ, કેટલા સમય?
એક વર્ષ,
એક વર્ષ ત્યાં બતાવ્યું, બરાબર છે. વલસાડ સંજીવનીમાં તમે કેટલા વર્ષ કોર્સ કર્યો?
પાંચ વર્ષ.
પાંચ વર્ષ, બરાબર છે.
હમ
તે છતાં બી પરિણામ મળ્યું નહીં એમ. તો ડૉક્ટર લોકો શું કહેતા?
ડૉક્ટર લોકો તો કંઈ નહીં કે લેપ્રોસ્કોપી કરવા કીધું.
હા
પછી લેપ્રોસ્કોપી કરી, પછી થોડોક સમય પછી આઈવીઆઈ કર્યું.
હા,
આઈવીઆઈ બે વાર કર્યું, પણ એક વાર કે ફેલ બી જાય તો બીજી વાર કર્યું.
અચ્છા, હા, હમ,
એટલે બે ત્રણ વાર કરવાનું એમ કે તો બી સક્સેસ થાય એવું. પછી બે વાર તો કર્યું એટલે પછી કંઈ નહીં ગયા પછી.
બરાબર. મતલબમાં ડૉક્ટર લોકોએ જે પ્રમાણે કીધું, હા,
નોર્મલ જ એમ રિપોર્ટ બધા, પણ પછી કંઈ રિઝલ્ટ નહીં આવ્યું એટલે પછી ગયા જ નહીં.
અચ્છા અચ્છા, બરાબર. મતલબમાં કે તમે ડૉક્ટર લોકોએ જે પ્રમાણે કીધું, આઈયુઆઈ બી કરાયું, હા, લેપ્રોસ્કોપી કરી, બરાબર છે.
કીધું હા, એ બધું હા, કોર્સ પૂરા કર્યો. હા
પણ તે છતાં બી તમને રિઝલ્ટ મળ્યું નહીં એમ, બરાબર છે. અને એના સિવાય આજે આપણે દરેક લોકો ગામડાની વાત કરીએ કે સિટીની વાત કરીએ, ભગત પર તો જાય જ છે, બરાબર છે.
હા જાય. હમ
તો તમે અંદાજિત આટલા વર્ષો જે થયા એમાં કેટલા ભગતો ક્યાં ક્યાં બતાવ્યું તમે?
બહુ ભગતને ત્યાં તો બહુ ફર્યા.
બહુ ફર્યા?
હા,
હમ.
ક્યાં ક્યાં ફર્યા?
દવાખાનું કર્યું, પછી ભગતને ત્યાં જતા હતા, પછી પાસે દવાખાને જતા હતા,
હા હા હા,
હમ.
એવું બધું કર્યું.
બરાબર. એટલે અંદાજિત કેટલા ભગત હતા ફરી વરેલા?
ભગત તો ઘણા દસ પંદર થઈ ગયેલા.
દસ પંદર થઈ ગયેલા એમ કેવો ને. અંદાજ ક્યાં ક્યાં ફરેલા, કયા કયા ગામડા યાદ હોય તો બોલો.
ગામડા તો સેલવાસ ગયા, કાકરમટી, નાનાપોંઢા, પછી આમધા, કપરાડા, વડવટ, ચીખલી.
હા. હમ બરાબર.
હમ.
મહારાષ્ટ્ર હો ગયેલા,
મહારાષ્ટ્ર બી
મહારાષ્ટ્ર બે વાર
અકોલા,
ગયેલા.
ગયેલા.
અકોલા સેગાંવ બાજુ.
અચ્છા અચ્છા, બરાબર. મતલબમાં કે તમે તમારા સગાવાલાએ કે મિત્ર લોકોએ જે પણ કીધું ત્યાં તમે ગયા જ છો, તે છતાં બી તમને રિઝલ્ટ મળ્યું નહીં, બરાબર?
હા, કીધું, હા, ત્યાં ગયા, હા.
તો તે સમયે તમને કેવું લાગતું, ભવિષ્યમાં કેવું રિઝલ્ટ, બાળક આવશે નહીં આવશે, એવું કેવું થતું મગજમાં, કેવું થતું?
મગજમાં તો હવે બધા કઈ બી ભગત ને તો જાય થાય એવું કે એટલે જરા ખુશ થાય, પછી પાછું થાય એટલે પછી નહીં જાય.
હા હા, બરાબર. નહીં જાય.
પછી દવાખાને બી જતા હતા, પછી થોડોક સમય જાય, પછી કઈ રિઝલ્ટ નહીં મળે તો પાછી ઘરે જ, પછી પાછી ઘરે બેસીને તો કઈ એ નહીં થાય, પછી પાછી ચાલુ કર્યું દવાખાને, એવું ટ્રાય કરતા જ રહ્યા.
હા, બરાબર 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 છે. તો હવે અમને એ ખાસ માહિતી જોઈએ છે કે આટલા વર્ષ દરમિયાન આપણે ડૉક્ટરને ત્યાં બી ગયા, ભગને ત્યાં બી ગયા, પણ રિઝલ્ટ મળ્યું નહીં. પણ અત્યારે આ બાળક રમતું છે, બરાબર છે?
હમ. હમ.
તો એ બાળક કેવી રીતે આવ્યું? તમે એવું તો શું ટ્રીટમેન્ટ કરાવી, એવું તો શું વસ્તુ વાપર્યું કે જેનાથી તમને આ રિઝલ્ટ મળી ગયું?
આ નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ યુઝ કરી તે પછીથી અમને આ રિઝલ્ટ મળ્યું.
હા, અચ્છા અચ્છા. કઈ કઈ પ્રોડક્ટ તમે વાપરી?
આ બે ડબ્બા વાપર્યા ને ત્રણ જાતની, બે જાતની ગોળી, એક મારી, એક બેનની ને એક આ ઇજી ડિટોક્સ.
હા, ઓકે ઓકે. મતલબમાં કે તમે ભાઈઓ માટેનો પાવડર છે નેચરામોર પ્લસ, બહેનો માટેનો જે પાવડર છે એ નેચરામોર ફોર વુમન, એની સાથે ભાઈઓ માટેની ટેબ્લેટ છે મેન વેલનેસ, બહેનો માટેની ટેબ્લેટ છે વુમન વેલનેસ, અને સાથે ન્યુટ્રી લીવર અને ઇઝી ડેટોક્સ ઉપયોગ કર્યો, બરાબર છે?
હા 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 હા.
તો આ દવાનો ઉપયોગ તમે કેટલા સમય કર્યો અને પછી તમને પ્રેગ્નન્સીનું રિઝલ્ટ મળી ગયું? નેટસર્ફની પ્રોડક્ટનો ઉપયોગ તમે કેટલા કેટલા મહિના કર્યો પછી તમને રિઝલ્ટ પ્રેગ્નન્સીનું મળી ગયું?
તો
ત્રણ મહિના કર્યું.
ત્રણ મહિના તમે આ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો, બરાબર છે?
ત્રીજા મહિને તો રિઝલ્ટ મળી ગયું.
ત્રીજા મહિને, મતલબ કે ત્રીજો મહિનો પૂરો બી નથી થયો અને તમને રિઝલ્ટ મળી ગયું,
હમ
મળી ગયું.
હમ
બરાબર છે? તો એક્ઝેક્ટલી જ્યારે તમે શરૂઆતમાં આ પ્રોડક્ટ લીધેલી નેટસર્ફની, ત્યારે તમને આટલો બધો વિશ્વાસ હતો ખરો કે કે રિઝલ્ટ મળી જ જશે આ વસ્તુ વાપરવાથી?
હા,
વિશ્વાસ તો આના માટે તો આગળ બી મેં સંભળેલું,
વિશ્વાસ તો
હા હા
જોયેલું બી, પણ ત્યારે એટલું બધું વિશ્વાસ જેવો નહીં, બધા લે નહીં લે એવું બધું કે થહે બી કે એવું, પણ આના વિશે તો જાણતી હતી એટલે પછી તો છેલ્લે પછી આવ્યા તો લઈ લીધી.
હા હા હા, લઈ લીધી, આવ્યા તો લઈ લીધી એમ.
હા, કે આ બી ટ્રાય કરીએ એમ.
બરાબર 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 છે.
એવા તો કઈ પૈસા ખર્ચી કાઢ્યા હતા આમાં હું એમ કરીને.
મતલબમાં કે આ આ વસ્તુ પર તમે નેટસર્ફની વસ્તુ પર તમે વિશ્વાસ રાખ્યો અને તમને ત્રણ મહિના પૂરા બી નહીં થયા અને તમને પ્રેગ્નન્સીનું રિઝલ્ટ મળી ગયું.
હા, મળી ગયું.
હા
બરાબર છે. તો આ હવે તો તમને સંપૂર્ણ વિશ્વાસ આવી ગયો કે આ પ્રોડક્ટ વાપરવાથી રિઝલ્ટ મળે જ છે.
હા હા હા
બરાબર. આપણી વાત થઈ તેમાં મને એ વાત મળી છે કે તમને રિઝલ્ટ મળી ગયું, પછી તમે કોઈક વ્યક્તિને રિઝલ્ટ પ્રોડક્ટ આપી છે, તેમને બી રિઝલ્ટ મળી ગયું છે.
હા હા,
એ વાત સાચી છે ને?
હમ,
એ
સાચી છે.
સાચું.
ક્યાં ક્યાં તમે પ્રોડક્ટ આપેલી છે?
એ વજડ્ડામાં, એ કપરાડા તાલુકાનું જ ગામ છે વજડ્ડા કરીને.
ઓઝરડા, વજરડા.
હા હા, મળી ગયું.
અચ્છા અચ્છા, એટલે તેમની બી રિઝલ્ટ મળી ગયું છે. ઓકે ઓકે. તો હવે આ એક વાત તમને લાસ્ટમાં પૂછવાની છે કે અત્યાર સુધીમાં તમે દવાખાનાનો ખર્ચો કેટલો કર્યો હશે? દવાખાનાનો ખર્ચો અંદાજિત
દોઢ બે લાખ થઈ ગયા.
દોઢથી બે લાખ, વધારે હશે પણ ઓછા નહીં.
હા, કેમ કે એક જ દવાખાનામાં પાંચ પાંચ વર્ષ કાઢવાનો એટલે તાનો ખર્ચો જોઈએ તો જાય એટલે હજાર પાંચસો, બે હજાર, પાંચ હજારો થઈ જાય.
હા હા, બરાબર છે. રાઈટ, બરાબર બરાબર છે. તો મતલબમાં તમે દોઢથી બે લાખનો ખર્ચો દવાખાનામાં કરી નાખ્યો છે,
હા હા,
હમ,
છતાં બી રિઝલ્ટ નહીં મળ્યું.
નહીં મળે.
અને આ નેટસર્ફની જે પ્રોડક્ટ્સ છે એમાં ખર્ચો કેટલો થયો તમને?
એ અઢાર અઢાર હજાર નવસો જેવા આના થયેલો ખર્ચો છ મહિનાનો.
અચ્છા, ઓકે. છ મહિનાનું તમે પ્રોડક્ટ લીધેલી હતી, એક સાથે લીધેલી હતી, પણ એ પ્રોડક્ટ પૂરી જ નહીં થઈ અને તમને ત્રણ મહિનામાં જ રિઝલ્ટ મળી ગયું છે.
હા, એક સાથે. હા,
બરાબર છે?
બરોબર.
બરાબર. જ્યાં તમે લાખોના ખર્ચા કર્યા અને રિઝલ્ટ નથી મળ્યું, તે તમને હજારોના ખર્ચામાં નેટસર્ફની પ્રોડક્ટના માધ્યમથી રિઝલ્ટ મળી ગયું છે.
મળી ગયું, મળી ગયું.
હવે બેન, તમને મારે એ વસ્તુ પૂછવું છે કે ઘણા બધા બહેનોને પ્રેગ્નન્સી દરમિયાન નાની મોટી તકલીફો આવી જાય છે, તો તમને એ દરમિયાન કોઈ તકલીફ આવી ખરી કે પ્રેગ્નન્સી દરમિયાન?
હમ. નહીં, કઈ નહીં તકલીફ તો કઈ નહીં.
કોઈ તકલીફ નહીં? ડિલિવરી નોર્મલ કે સીઝર આવેલું?
સીઝર આવેલું.
સીઝર, ઓકે. ડિલિવરી થયા પછી બાળકને કોઈ તકલીફ આવી ખરી કે?
નહીં, બાળકને કઈ નહીં
નહીં, કાંઈ નહીં.
હા, મતલબમાં કે માતા બી તંદુરસ્ત છે, હેલ્ધી છે અને બાળક બી તંદુરસ્ત છે.
તકલીફ. હા,
બરાબર. તો આજે નેટસર્ફની પ્રોડક્ટ વાપરીને એક જબરજસ્ત એવું લગ્નના કેટલા વર્ષ થયા પછી રિઝલ્ટ મળ્યું આપણને?
બાર વર્ષ.
બરાબર.
લગ્નના બાર વર્ષ પછી દવાખાના ભગતો બધું જ કર્યા પછી આ રિઝલ્ટ મળ્યું છે. બરાબર. તો તમે ખુશ છો ને?
બહુ ખુશ.
હા, ખુશ.
બહુ ખુશ છે.
હા.
બરાબર છે. હવે તો તમે જે આ ઇન્ટરવ્યૂ આપ્યું તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you.